નામ બળવંતજી નાગજીજી ઠાકોર, ગામ અબાળા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. આજે તારીખ 20/8/2025ના રોજ મારી માલિકીની જમીનની અંદર અબાળા ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન રમેશભાઈ ઠાકોર, તલાટી શ્રી રમેશભાઈ માળી, તાલુકા પંચાયતના અધિકારીઓ, મામલતદાર કચેરીના મદદનીશ મામલતદાર અને પોલીસ ભાભર સ્ટાફ મારી જમીનની અંદર ખોટી રીતે મને દબાણમાં લાવી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાઈ. મારી માલિકીની જમીન છે, મારો ખુલ્લો પ્લોટ છે. મેં 2005માં જમીન વેચાણ ભંગીની રાધુભાઈ ધારસીભાઈ ભંગી પાસેથી મેં જમીન વેચાણ લીધેલ છે. એ સમયે મેં 15,000 રૂપિયા વેચાણ આલનારને આપેલા છે. 8,000 રૂપિયા મેં દિયોદર સબ રજિસ્ટ્રારમાં સ્ટમ્પ ડ્યુટી ભરેલી છે. આ જમીન મારો ખુલ્લો પ્લોટ હતો, એમાં રસ્તો ના હોવા છતાં સરપંચ અદાવત રાશિ, તલાટી સહકાર આલી, પોલીસનો આગળ દુરુપયોગ કરી અને મારી જમીનનો કબજો ખુલ્લો કરાયો છે. અને જે સરકારી દવાખાનું બનાવવાનું છે એમાં પાણીના ટાંકા હતા એ પાડી અને રામજી મંદિર હતું એ પાડી અને એ જગ્યા મારી નથી, એ રામજી મંદિરની ટાંકા હતા એમાં દવાખાનું બનાવવાનું હતું, પણ એ જગ્યા ટોંકી પડતી હોવાથી મારી પાછળનો ભાગ દબાણ કરી અને મને ખોટી રીતે પોલીસ મોર રાખી દબાણ કરી અને મારી જમીન પડાવી લીધી છે. તો આના સામે કાયદેસરની કાર્યવાહી થાય અને હું નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાનો છું અને ડીસા સેશન કોર્ટની અંદર હું સરપંચ સામે, તલાટી સામે, તાલુકા પંચાયતના અધિકારીઓ સામે, ટીડીઓ સામે હું દાવો દાખલ કરવાનો છું. અને મારો એકનો કદાચ, મેં તો દબાણ કરેલો નથી, પણ મારો એકનો કદાચ દબાણ હોત તો મને એમ લાગો કે તમારું એકનું દબાણ હતું, પણ સરપંચ પોતે જ વધુમાં વધુ દબાણ કરીને બેઠા હોય તો સરપંચ બેઠા છે અને સરપંચના ભાઈ બેઠા છે, એ મોટું દબાણ સરકારી જમીનની અંદર કરીને બેઠા છે. મેં એક મહિના પહેલાં આઈટીઆઈ કરી છે તાલુકા પંચાયતને 11/7/2005ની મેં આઈટીઆઈ કરી, હજી સુધી મને એની માહિતી નથી મળી અને સરપંચ.